સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતીઓ માટે સારા સમાચાર. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ ગઈ છે. તો એક બોક્સનો ભાવ રૂપિયા છસો થી લઈને અઢારસો રૂપિયા સુધીનો બોલાયો છે. તો આ વર્ષે વાતાવરણમાં ફેરફારને કારણે કેરીની આવક ઓછી થઈ રહી છે. તો ગત વર્ષે કેરીના બોક્સનો ભાવ બસો ને પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા હતો. તો માર્કેટ યાર્ડમાં કેસર ઉપરાંત અલગ અલગ પ્રકારની કેરીઓ બજારમાં વેચાય છે. તો આવનારા દિવસોમાં જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક વધી શકે છે. તો પંદરથી વીસ દિવસમાં કેરીને ફૂલ સિઝન શરૂ થઈ જશે. બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. એલોન મસ્ક પહેલીવાર આવશે ભારતના પ્રવાસે. તો ટેસ્લાના માલિક એલોન મસ્ક આ મહિનાના અંતમાં પીએમ મોદીને મળવા ભારત આવવાની યોજના બનાવી રહ્યા છે. તો એલોન મસ્ક ટૂંક સમયમાં જ તેમની ભારતની મુલાકાતની જાહેરાત કરશે. તો એવી ચર્ચા છે કે ભારતની મુલાકાત દરમિયાન એલોન મસ્ક ભારતમાં તેમના રોકાણ યોજના અને ઇલેક્ટ્રિક કારની પ્લાન્ટની જાહેરાત પણ કરી શકે છે. તો પ્લાન્ટ માટે ટેસ્લાના સંભવિત સ્થળોમાં ગુજરાત અને મહારાષ્ટ્ર સહિતના ઘણા બધા સ્થળોના નામ સામેલ છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, કમોસમી વરસાદની આગાહી. ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે ત્યારે ભર ઉનાળે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગાહી મુજબ બાર અને તેર એપ્રિલે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તો તે દરમિયાન સુરત, નવસારી અને વલસાડમાં પણ હળવો વરસાદ પડી શકે છે. તો આઈએમડીએ કરેલી આગાહી અનુસાર આવનારા પાંચ દિવસ હવામાનમાં પલટો આવશે. તો ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજવાળી હવાના કારણે હવામાન બદલાઈ શકે છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, ગરમી વધી, લીંબુના ભાવ પણ વધ્યા. જ્યાં દર્શક મિત્રો, ગરમીનો પારો તો વધી જ રહ્યો છે, પરંતુ તેની સાથોસાથ લીંબુનો ભાવ પણ વધતો જોવા મળી રહ્યો છે. તો ગરમી શરૂ થતાં જ છૂટક બજારમાં લીંબુના ભાવ પાંચ ગણા વધીને રૂપિયા બસો થી બસો ને વીસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. તો થોડા સમય પહેલા જ હોલસેલમાં રૂપિયા ચાલીસ પ્રતિ કિલો અને રિટેલમાં રૂપિયા એંસી થી સો રૂપિયા પ્રતિ કિલોએ લીંબુ વેચાઈ રહ્યા હતા. તો લીલા શાકભાજીની આવક વધતા પાંચ થી ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે, જે સામાન્ય લોકો માટે રાહતના સમાચાર છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બીઆરટીએસ ડ્રાઈવર અને કંડક્ટર હડતાલ ઉપર. સુરતમાં મનપા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવર અને કંડક્ટર હડતાલ ઉપર ઉતરી ગયા છે. તો પોતાના પગારની માંગના કારણે ગઈકાલે હડતાલ ઉપર ઉતર્યા છે. તો તમામ કર્મચારીઓને ભેગા મળીને વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. તો પગારની માંગણીઓને લઈને કર્મચારીઓએ બસોના પૈડા પણ થંભાવી દીધા છે. તો બસની મુસાફરી કરીને નોકરીએ જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ધોરણ દસ અને બારનું રિઝલ્ટ જાહેર થશે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ અગિયારમી માર્ચથી શરૂ થઈ હતી. તો આતુરતાથી રાહ જોઈ રહેલા બોર્ડના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા. તો આજે બોર્ડના પેપરની ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ જશે અને એપ્રિલના અંત સુધીમાં રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવશે. તો આગામી લોકસભાની ચૂંટણીને લઈને આ વર્ષે એક મહિનો વહેલું બોર્ડનું રિઝલ્ટ જાહેર થનાર છે. જો કે અત્યાર સુધીમાં મે મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં પરિણામ જાહેર થતા હતા.
ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણીના પ્રચાર અર્થે ગુજરાત આવવાના છે. તો ઓગણીસ તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણીના પ્રચારનો પ્રારંભ કરશે. તો ગુજરાતમાં ચારેય ઝોનમાં છ થી વધુ જાહેર સભાઓને પણ તેઓ સંબોધન કરશે. તો એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યા છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં સભાઓ અને શહેરી વિસ્તારોમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જો કે તેમના પ્રવાસ અંગે સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી નથી. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર, કેજરીવાલના સીએમ પદેથી હટાવવાની અરજી કોર્ટે ફગાવી. જ્યાં દર્શક મિત્રો, દિલ્હી હાઈકોર્ટમાંથી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટી રાહત મળી છે. તો કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરતી અરજી કોર્ટે ફગાવી દીધી છે. આની સાથે જ હાઈકોર્ટે અરજીકર્તા ઉપર પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિગો એરલાઇન્સે વિશ્વમાં નવી સિદ્ધિ મેળવી. ભારતીય કંપની ઇન્ડિગો એરલાઇન્સે ઇતિહાસ રચ્યો છે. તો ઇન્ડિગો વિશ્વની ત્રીજી સૌથી મોટી એરલાઇન્સ બની ગઈ છે. તો તેણે માર્કેટ કેપના સંદર્ભમાં સાઉથ વેસ્ટ એરલાઇન્સને પણ પાછળ છોડી દીધી છે. તો ઇન્ડિગો એરલાઇન્સનું માર્કેટ કેપ સત્તર પોઈન્ટ છ અબજ ડોલર સુધી પહોંચી ગયું છે. તો ડેલ્ટા એરલાઇન્સ ત્રીસ પોઈન્ટ ચાર અબજ ડોલરની માર્કેટ કેપ સાથે વિશ્વમાં પહેલું સ્થાન ધરાવે છે, જ્યારે છવ્વીસ પોઈન્ટ પાંચ અબજ ડોલરની માર્કેટ કેપ સાથે રયાન એર વિશ્વની બીજી સૌથી મોટી એરલાઇન્સ કંપની છે. તો દોસ્તો, ઝડપથી આ સિવાયના બીજા સમાચારની આપણે વાત કરીએ તો અમદાવાદમાં નવતર પ્રયોગ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ગરમીને લઈને હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તો અમદાવાદમાં ટ્રાફિક સિગ્નલ જંકશન ઉપર લાગેલા સીસીટીવી કેમેરાની બાજુમાં પાણીના છંટકાવ કરતા સ્પ્રિંગ કલર લગાવવામાં આવ્યા છે. તો કાંકરિયા વિસ્તારમાં આવેલા પુષ્પકુંજ ચાર રસ્તા ઉપર તમામ દિશામાં આ સ્પ્રિંગ કલર લાગ્યા છે. તો આનાથી વાહન ચાલકોને ગરમીથી થોડી રાહત મળશે. તો હાલ આ સ્પ્રિંગ કલર પ્રાયોગિક ધોરણે લગાવવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અફઘાનિસ્તાનમાં હિન્દુઓ અને શીખો માટે મોટો નિર્ણય. તાલિબાને અફઘાનિસ્તાનમાં રહેતા હિન્દુઓ અને શીખોને જમીનો પાછી આપવાનો નિર્ણય કર્યો છે. તો જમીનો પાછી આપવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ જમીનો ઉપર અગાઉની અમેરિકન સમર્થક અફઘાન સરકારના શાસન વખતે કબજો કરવામાં આવ્યો હતો. તો એક અહેવાલ અનુસાર તાલિબાનો લઘુમતીઓને થયેલા અન્યાયનો અંત લાવવા માટે આ પહેલ કરી છે. ત્યારબાદ ઝડપથી દોસ્તો, આગળના શેર માર્કેટના સમાચાર પણ સામે આવ્યા છે. શેર બજારમાં ગઈકાલે તેજીનો માહોલ જોવા મળ્યો. તો ગઈકાલે બુધવારે શેર બજારમાં તેજીની રોનક જોવા મળી. તો ગઈકાલે ટ્રેડિંગ સેશન્સના અંતે બીએસઈ સેન્સેક્સમાં ત્રણસો ને ચોપન પોઈન્ટ વધીને પંચોતેર હજાર ને આડત્રીસ અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈના નિફ્ટીના સૂચકાંકમાં બાણું પોઈન્ટ વધીને બાવીસ હજાર સાતસો ને પાંત્રીસ અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટી પણ ગઈકાલે સુધારા સાથે બંધ રહી હતી.
ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ચંદ્રયાન ચારને લઈને મોટા ન્યૂઝ સામે આવ્યા છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોના વડા એસ સોમનાથે ચંદ્રયાન ચારને લઈને મોટું અપડેટ આપ્યું છે. તો એક શાળામાં હાજરી આપવા પહોંચેલા એસ સોમનાથે કહ્યું કે આ મિશન વિકાસની પ્રક્રિયામાં છે. તો અવકાશ સંશોધન એક સતત પ્રક્રિયા છે ને દેશ ઝડપથી પ્રગતિના માર્ગ ઉપર છે. તો આ સિવાય તેમણે કહ્યું કે પીએમ મોદીએ બે હજાર ચાલીસના દાયકાની શરૂઆતમાં ચંદ્ર ઉપર મનુષ્યને મોકલવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. તો ચંદ્રયાન ત્રણની સફળતા બાદ એક નવું મિશન શરૂ થશે.